vadodara માં એમજીવીસીએલના પાપે લોકો પરેશાન થઈ રહ્યા છે. તાંદલજા વિસ્તારમાં વીજ લાઇન્સમાં ધડાકા સાથે આગ લાગી. ધડાકા સાથે આગ લાગતા સોસાયટીના રહીશોમાં ભય ફેલાયો છે. અમીન પાર્ક, શાલીમાર ડુપ્લેક્સ, જોકે તહેરા પાર્કમાં અંધારપટ છવાયો છે. વીજ વાયરમાં ભડકું થતા વીજ વાયરો સળગીને તૂટી ગયા છે. રાહદારી તથા રહેવાસીઓને જીવ જોખમમાં મુકાયા છે. જોકે આખી રાત સેંકડો નાગરિકો વીજળીથી વંચિત રહ્યા છે.
અમને તાંદલજા વિસ્તારના જેપી રોડની આગળ શું ગલી, અમીન અમીન પાર્કનું આપ્યું હતું. હવે ત્યાં આગળ કેબલનો વાયર સળગી અને છૂટો પડ્યો હતો. હવે પબ્લિકનું એ માનવું એવું છે તો ભાઈ કેબલ છે એટલે સ્વાભાવિક છે તો કરંટ હોય. અને જીબી વાળાને આની પહેલાં બી જાણ કરી હતી પબ્લિકે, ફાયર બ્રિગેડવાળા બી, પણ કોઈ ફોન ઉચકતું નથી.
આ તાંદલજા વિસ્તાર છે અને અમીન પાર્ક, શાલીમાર પાર્ક, તબસ્સુમ પાર્કનો રોડ છે, મેન રોડ છે. આ કેબલનું કામ છે. કેબલ જે છે એ ચાર પાંચ દિવસથી તૂટી જાય છે. હેવી લાઈન છે ને હેવી વાયર છે. કોઈ મરી જાય, કોઈ કશું નુકસાન થાય, એની જિમ્મેદારી કોની? ફાયર બ્રિગેડની ગાડીઓ આવે છે, એક એ ફોન કરે છે જીબી વાળાને, કોઈ જવાબ નહીં. પોલીસની ગાડીઓ આવે છે, જીબી વાળાને ફોન કરે છે, કોઈ જવાબ નહીં. સ્થાનિકોના અંદર ફ્રીજ ભરી જાય છે, ટીવી ભરી જાય છે, એસી ભરી જાય છે, નુકસાન જનતાનું થાય છે, તોય આ જીબી વાળા કશો તૈયાર નથી, જવાબ આપવા તૈયાર નથી.
આ તાંદલજા વિસ્તાર છે. એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા અંગત વહીવટ સામે આવી રહ્યો છે. તાંદલજા વિસ્તારના કોઈ નાગરિકોનો જીવ જાય તેવા તમામ પ્રયાસ એમજીવીસીએલ દ્વારા છેલ્લા એક અઠવાડિયામાં કરવામાં આવ્યા છે. આ તાંદલજા વિસ્તારમાં એક પછી એક આ ચોથી ઘટના આગ લાગવાની બની છે. આના પહેલા પણ એમજીવીસીએલના અધિકારીઓને અમે જાણ કરી હતી, તેમના જોડે વાતચીત કરી હતી કે તમે લોકો ફક્ત ને ફક્ત પ્રજા પાસેથી પૈસો લૂંટવાનું કામ ના કરો, પોતાના ખિસ્સા ભરવાનું કામ ના કરો, પણ કોઈ વ્યક્તિનો જીવ જાય તેની રાહ જોતું એમજીવીસીએલ જીબી. આ તાંદલજા વિસ્તારનો ચોથો બનાવ છે. બે બનાવ બે દિવસ પહેલાનો મધુરમ સોસાયટીનો છે, એના પહેલાનો પણ ત્યાંનો છે, એના પહેલાનો પણ રેસિડેન્સીનો છે. વાત તો એ છે નવાઈની કે પોલીસ પ્રશાસન દ્વારા જીબીને ફોન કરવામાં આવે છે, જીબીના અધિકારીઓ દ્વારા કોઈ જવાબ આપવામાં નહીં આવતો.
અમને.